હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? અને મજામાં છો અને હું પણ મજામાં છું. તો ચાલો આજે તમને એક નવા જ અંદાજમાં તમને વિડીયો બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, તમને થંબનેલ જોઈને જ ખબર પડી ગઈ હશે કે આજે વિડીયોમાં શું બતાવવાના છે. તો મિત્રો, અમે આવી ગયા છે રંદીકપુરની અંદર, જે નવું મકાન તમે જોઈ રહ્યા છો એ મકાનની અંદર સ્લેબની પાઇપો નાખવા માટે. તો ચાલો અમે પાઇપો કઈ રીતે નાખવાના છે, અંડરગ્રાઉન્ડ પાઇપિંગ કઈ રીતે થઈ શકે છે તો બતાવીએ. તો વિડીયો બને રહો અને વિડીયો છેક સુધી જોવાનું ભૂલતા નહીં, તો વિડીયોમાં સ્કીપ ના કરતા. તો ચાલો જઈએ, તમને આગળનો વિડીયો બતાવીએ. તો ચાલો તમને બતાવીએ કઈ રીતના પાઇપો નખાય અને કોણ કોણ કયા કયા કારીગરો કામ કરે છે, તો એમનો પરિચય બી તમને આપીશું. તો ચાલો તમને બતાવીએ અંડરગ્રાઉન્ડ પાઇપિંગ કામ કરતા કારીગરો. સામે છે અમારા જયેશ કુમાર અને અહીં બેઠા છે અમારા, શું નામ છે ભાઈ તમારું? નામ તમારું ઉપનામ છે એમનું ઇષ્ટમ. ઓરિજિનલ નામ ખબર નથી મને, પણ ઇષ્ટમના લાડથી નામ બોલાય છે અમે. અને અમે સામે જે ખૂણા બેઠા છે અમારા ચિરાગભાઈ, એ નવા કારીગર છે. તો તમે જોઈ શકો છો અંડરગ્રાઉન્ડ સ્લેબની અંદર પાઇપો નાખવાનું કામ ચાલુ છે. લગભગ અડધું કામ પતી ગયું છે અને અડધું કામ બાકી છે. મિત્રો, તમારે પણ જો આવું અંડરગ્રાઉન્ડ પાઇપ નાખ્યું હોય તો અમે તમને વિડીયોમાં નંબર આપી દઈશું, તમે કોન્ટેક્ટ કરી શકો છો. વ્યાજબી ભાવે તમને આવું કામ કરી આપવામાં આવશે. ચાલો મિત્રો, હજી અડધું કામ બાકી છે, તો એ કામ પૂરું થાય તમને આખા સ્લેબની પાઇપો નાખીને બતાવીશું કઈ રીતની પાઇપો નખાઈ. તો ચાલો વિડીયોમાં બની રહેજો અંત સુધી, વિડીયો દેખવાનું ચૂકતા નહીં. ચાલો મળીએ આગળ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે અમારા પપ્પુભાઈ બિલ્ડર, જો સિંગવડ તાલુકાની અંદર આ મકાનો બાંધકામનું કામ કરે છે અને એમનું ગામ છે કેળકુવા છે અને સારું એવું કામ કરે છે. તો છેક એન્જિનિયરિંગ પ્લાનથી પાયાથી માંડીને તમામ આખું મકાન રેડી કરીને તેઓ આપે છે. તો મિત્રો, તમારે પણ જો કામ કરાવવું હોય તો અમારા પપ્પુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો, જેથી કરીને અમે એમનો પણ નંબર તમને વિડીયોમાં આપી દઈશું, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ જે સિંગવડ તાલુકાની અંદર ફેમસ છે તેઓ બાંધકામની અંદર. તો ચાલો એમનો પણ તમને કોન્ટેક્ટ કરાવીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો રાત પડી ગઈ અને અમારું પાઇપો નાખવાનું કામ લગભગ પતી ગયું છે, પણ હજી તમે જોઈ શકો છો પાઇપોની નીચે જે બોક્સ છે, ફેન બોક્સ છે, પોઈન્ટ બોક્સ છે, એની નીચે હજી પૂઠા મૂકવાના બાકી છે અને હજી પાઇપો બાંધવાની બાકી છે. તો લગભગ અત્યારે રાતના તમે જોઈ શકો છો લગભગ આઠ ને ત્રીસ થઈ ગઈ છે. તો હવે અમે બાકીનું કામ સવારમાં કરવાના છે અને સવારમાં કાલે સ્લેબ પણ ભરવાના છે અને ભરાયેલા લોકો બી આવીને એમની લીપ ગોઠવી ગયા છે, એટલે કાલે સવારમાં લગભગ દસ વાગ્યાની આસપાસ ચાલુ કરી દેશે ભરવાનું અને અમે બાકીનું કામ સવારે બીજું પૂર્ણ કરવાના છે. તો અત્યારે આટલું જ કામ કર્યું છે, તો તમને બાકીનું કામ કાલે બતાવીશું. તો બને રહેજો વિડીયોમાં અને મળીએ હવે સવારમાં. ચાલો.
મળીએ. ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ કાલનું બાકી કામ કરવા માટે. રાત્રે લગભગ સાડા આઠ નવ વાગે અમે અહીંથી ગયા હતા અને જે બાકીનું કામ હતું એ અમે આજે લગભગ સાત વાગે વહેલા આવી ગયા હતા અને પૂરું કર્યું છે. લગભગ અત્યારે સમય લગભગ અગિયાર વાગ્યાનો સમય થઈ ગયો હશે દિવસના, સવારના. અને તમે જોઈ શકો છો કે અમે સવારનું કામ જે રાતનું બાકી હતું એ અમે પૂરું કરી દીધું છે અને અમારી ભરાઈની ટુકડી પણ આવીને એમનું કામ ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો લગભગ દસ ટકા કામ તો એ લોકોએ કરી દીધું છે અને અમારું અંડરગ્રાઉન્ડ કામ બી પૂરું થઈ ગયું છે. અમારું બાકી કામ તો ખાલી ફક્ત એટલું જ હતું કે પાઇપોને તારથી બાંધવાની હતી અને બોક્સ નીચે જે ફેન બોક્સ છે એની નીચે પૂઠા મૂકવાના બાકી હતા. મિત્રો, તમે જોઈ શકો છો પૂઠા મૂકેલા છે, આ જે પૂઠા મૂકેલા છે અને પૂઠાની નીચે ફરી બોક્સને અમે તારથી બાંધ્યું છે, એટલે જ્યારે ભરતી વખતે એ પૂઠું નીચેનું ખસી ન જાય અને બોક્સ અલગ ન થઈ જાય, જેથી કરીને તેનું સ્થાન ચેન્જ ન થઈ જાય, એના માટે અમે આ રીતના તાર અને પૂઠું મૂકીએ છીએ, અંદર માલ ભરાઈ ન જાય એના માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો આખા સ્લેબનું તમામ જે અંડરગ્રાઉન્ડ પાઇપો છે અમે નાખી દીધી છે. અને આ મારા જયેશભાઈ છે, જેઓ આ રંધીપુર વિસ્તારની અંદર અમે સાથે કામ કરીએ છીએ અને એવું લીગલી કામ કરે છે, જેઓ ઇલેક્ટ્રિકને લગતું તમામ કામ, જે પટ્ટી ફિટિંગ કરવું હોય તો, અંડરગ્રાઉન્ડ કામ કરવું હોય તો, પેટ્રોલ પંપનું કોઈ બી કામ કરવું, પીઓપીનું કામ કરવું હોય તો, ગમે તેવું નાનું મોટું ઇલેક્ટ્રિકને લગતું તમામ કામ અમારા જયેશભાઈ સાથે અમે મળીને કામ કરીએ છીએ. તમે કદાચ ઓળખતા બી હશો, કદાચ ચહેરો દેખીને તમને એમ થતું હશે કે આ ભાઈને અમે મિત્રને ઓળખીએ છીએ. તો મિત્રો, અમે વિડીયોમાં તમને નંબર બી આપી દઈશું, જયેશભાઈનો આપી દઈશું, મારો નંબર આપી દઈશું. કદાચ તમારે આવું અંડરગ્રાઉન્ડ કામ કરવું હોય, લાઇટિંગનું કોઈ પણ પ્રકારનું કામ કરવું હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો અને રિઝનેબલ ભાવથી અમે કામ કરી આપીએ છીએ. અને કામ એટલે કે હું ચોક્કસ કામ કરીએ છીએ, કંઈ બીજાને જેવું કંઈ અમે જેવું તેવું કામ કરીને આપતા નથી. મિત્રો, એક વખત તમે કામ દેખો અને કામ કરાવો. તો મિત્રો, તમે પણ આ વિડીયોમાં જો નવા હોય તો આ ચેનલને ચેનલમાં નવા હોય કદાચ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારા આવા નવા નવા વિડીયો તમને મળતા રહેશે. તો જયેશભાઈ, તમારું શું કહેવું છે આ બાબતે? તમારે કંઈ કહેવું છે?
મારે તો શું કહેવું છે, કામગીરી એવી છે જે પ્રોફેશનલ કામગીરી, આને કહેવાય કે પ્રોફેશનલ કામ, વ્યવસ્થિત કામ પોતાનું કરીને જે સમજીને જે કામ કરે છે પ્રોફેશનલ.
હા, બરાબર.
તો મારા જે કારીગરો છે, બે બે મિત્ર કારીગર નથી આવ્યા, એ લોકોનું કામ નથી આપતા.
તો મિત્રો, તમે આપણા જયેશભાઈનું બી આપણે માહિતી લીધી અને હવે આવું તમારે કોઈ બી કામ કરાવવું હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો મળીશું હવે એક નવા જ અંદાજમાં આવા નવા વિડીયોની અંદર. તો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા નવા વિડીયો મળતા રહેશે. તો ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ, મળીએ આવતા વિડીયોમાં.